નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પાકિસ્તાનમાં હડકંપ, અત્યારે ઇમરાન ખાનની હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાવલપિંડીની જેલમાં બંધ પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન વિશે અફઘાનિસ્તાન ડિફેન્સના એક પોસ્ટમાં સનસનાટીપૂર્વક ત્યારે હત્યાનો દાવો કરવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો કે પાકિસ્તાને આવો દાવો ખૂબ જ જુઠ્ઠો ગણાવીને ત્યારે ફગાવી દીધો છે. બીજી તરફ ઇમરાન ખાનની બહેનો તેમને મળવા પહોંચી ત્યારે પીટીઆઈએ સમર્થકોએ જેલ બહાર વિરોધ પ્રદર્શન કરીને ઇમરાન ખાનનો હેલ્થ રિપોર્ટ જાહેર કરવાની માંગ કરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.